એટલે આ ચાનો પેલો મેસેજ પડ્યો. આ તો મેસેજ હગાનો છે. અરે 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 અરે, અરે હગે તો મેસેજ કેવો મેલ્યો છે. ઓપનિંગ બેટિંગ છોકરા રમે ને ઈ રહ્યો. હવે હું શું કરું? હગાને ફોન કરવા જો. હલો, હગા, આ તમે શેનો મેસેજ મેલ્યો છે? ઈ તો તમારો આમો છોકરાનો. ટોપિંગો બેટિંગો ના ભોજતા હોય ને મારતા હતો તમે, હે? તો હારું હારો. હવે મારે શું કરવું પડશે? હું લાવ કે અમારા ગામમાં ઓપનિંગો બેટિંગો પતાવું, ટાઢા પાણીએ ખાર ઉતરી જાય અમે. હારું હારો, તો જવું ગમ હોમો. ફોન મેલવા દો.
આજ તો અઠવાડિયું શું ગામમાં જાય ને ગામમાં ઓટો મારતા આવું. ઘણા દાડા થઈ ગયા ગામમાં જાય.
હે ચંપુલાલ.
હા, બોલો પોપટજી.
કેવું છે?
સારું છે.
ચીમા ચીમા કા ઉપડ્યા?
તે ગામમાં ખાલી ઓટો મારવા જતો તો અઠવાડિયા જેવું સુધી, એટલે ગામમાં ઓટો મારે.
હેડો, એક માર વાત કેવી છે, હોય બેહો. આપણે નોના હતા તાર કેવા રમતા?
એ અંદર આરામ ખાટલો ઢાળું.
અંદર નહીં હોય, બેહો ને આમ ઉભા રહો.
હા, તો ઉપર બોલો.
આપણે નોના હતા તાર કેવા રમતા?
હા.
હળો, હવે ફેરથી રમવાનું ચાલુ કરો.
એટલે એ 70-80 વર્ષ એવું રમાય?
હળો, ઓપનિંગો બેટિંગો બતાવો.
હાલો હળો. ઓપિંગો ઓપિંગો.
આજથી આપણે બેનો ઓપનિંગો બેટિંગો બધેલો હો.
હારું પોપટજી, એવું આજથી આપણે બેનો ઓપિંગો બોટિંગો બોધેલો. રેડી હવે.
ભૂલી ના જાતા હો પાછું.
હા, તમે તો ક્ષેત્રમાં, હું જઉં ગામમાં. હા.
હારું, પણ એક વાત કહું?
શું?
તમને શી ખબર પડી કે હું ક્ષેત્રમાં જાઉં છું? મેં તમને કીધું નહીં યાર.
આ રસ્તો અમે ક્ષેત્રમાં જાય છે ને તમે ક્ષેત્રમાં જતા હશો. મેં તમને કીધું પરું કે તમે ક્ષેત્રમાં જો છો એમ.
હા, આ રસ્તો ગોમ જાય, ગોમમાં જાય છે.
તમને શી ભટની ખબર?
આ રસ્તો ગોમમાં નહીં જાતો?
હા.
તો તમે ગોમમાં જ જાતા હશો.
હા.
હારું હેડો તાર, હું જાઉં.
હા.
હા, હવે ચંપુલાલ કન તો ઓપનિંગો બેટિંગો બતાયા પરો. હવે હજી બે ત્રણ જણા કન બતાવું તો ક્ષેત્રનો રસ્તો કેવો બાવળિયા વાળો છે, એટલે મારી રીહ ઉતરી જાય. અને પેલું ક્ષેત્રનું પછી બીજી વાત કરું. એ ગાયન સાર ને હાર નિયર ને યર કરવું પડશે. હારું હેડો તાર જવું. હા, હવે ક્ષેત્રમાં બધું કોમ પટી ગયું છે. ચંપુલાલ ને એ તો હું ઓપનિંગો બેટિંગો બધાય ના હતો. હે બટુકજી ને વારો છે, પેલું ઘરે ખાવા દાજો, મને ભૂખ લાગી જબ્બર. લાવ કોઈ બટુકજી નું વસે કરાવે છે, એ ભેગો ઓપનિંગો બેટિંગો બતાવું, એને થોડા ખંચેરું. હળો.
હે બટુકજી.
બોલો.
શું કરો હરા?
આ કાકા એવું બધા નાખતો હતો હોય.
કેમ?
બે હોય.
હારું બે હા. લો તાર બેહી ગયા.
શું કોમે આયા તા?
અમે કોમે?
હમ.
મને પેલો વીમો ખાવા દો, હું ખાઈને આવરો છું ઘરેથી.
તો મને બોલાવો છો ને ખરી ખાવા.
પણ તમે મને લાગ્યું તમારે એ ખાઈ રહ્યા છો તમે ઘરે.
લા ક્ષેત્રમાં કોમ કરતો હતો બુડા, હમણાં આવ્યો જ છું.
ક્ષેત્રમાં તો મુય હતો, પણ તમારે બીજી વાતે ખેતર છે.
બીજી વાત એ તો સાચું.
આ તે પાણી જ ભરતા આવો.
હવે પોણી ક્યાં આવું છે, હમણાં ઘર જેટલું છે ને ખોટો લોટા બુટા કરી પડ્યા છે.
હા, તો ઘરે પાણી હોય કે બીજે પાણી હોય?
ઘરે આજે નતું આવ્યું લે.
હે, હારું હેડો તો.
પટજી.
હા.
ઈ તો વાત મેલો, તમે શું કોમે આયા કીધું પેલું?
અભી આપણે પેલા નોના હતા તેવા ઓપનિંગો બેટિંગો ભતાવતા, પણ ઓલો પોલો ને મારતા ટીંબા.
મારે પોતાવો તો છે, પણ અત્યારે મજા ના આવે, અત્યારે કોઈ પોતાવે નહીં મારા રે.
હવે એમ કો કીધા આપણે ઘંટા થઈ ગયા. લે હેડો તો બધા પરો.
મારી યાર નહીં પોતાવે યાર.
કેમ?
ના.
બીક લાગે શું માં ઢીંબાની?
હવે પોપટિયા તારી કયો બીક લાગે?
હે, ફૂમતા વાળા તેમાં ઈ માથામાં તો વારે ફૂમતું જેવું રાખશે. હું તમને બટકો કહીશ તો સારું લાગશે?
તો શું લેવા મન તોડાવો છો ખોટું?
પણ મન તો તમે તોડ્યું છે.
નહીં, મારે ઓપનિંગો બેટિંગો પોતાવો ખોટો.
હારું હેડો તો, પણ તમે ભાગડી જબર બોધો છો.
ઈ તો આવડે છે ને મને પાઘડી પત્તો. તમારે દેખો કી મોટા માથાળા જેવી લાગે છે. આ જુઓ.
એ પણ ઈ રેડી.
આ કેવું મેલ્યું છે? લાવ હું ફૂંકું કાઢી આલું તમને, ઉભા રહો.
ફૂમતું નહીં કાઢું મારે.
બરોબર મસ્ત લાગે.
મને તમે જેવો શોખ નહીં, શોખ નહીં મને એવો. તો હારું હેડો, નહીં બધા ઓપનિંગો બેટિંગો.
કોઈની પોતાયો?
હા.
કેની પોતાયો કીધું?
પેલું ચંપુલાલ છે ને, એને બધાયો.
ઓલું ચંપુ ચોટલી પીવે પોટલી એની?
હા.
એની પોતાયો?
હા.
થોડા આપણે પોતાઈ નાખો.
હારું હેડો.
બેટિંગ રેડી?
બેઠિંગો બેઠિંગો બેઠિંગો. હારું હેડો તાર, હું ઘરે જાઉં.
તો જો હાડો મળદું પાછું.
હારું. આ બાપા રે, આ બટકે પર જો ટીંબો ઝાપટ્યો. અરે રે રે, બટકાનું તો થાય.
ઉપડી ઓપી ગયો કે?
ઓપીંગો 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 બટકા છે મહી.
એટલે મારા ઘરે આઈને પાવર કેમ કરે? એટલે ઓય ઉભો રે. ઓય મડી ખોટું માર ખાઈશ પોપટિયા. તું તો છે ને એના મોઢે બોલે કેટલું વધારે.
બટકો ફૂમતા વાળો બટકો.
એટલે ઉલન કે ચૂપ રહેતી.
અરે રે, આ બટકે પણ મુહૂર્ત પર બે ટીંબા ઝાપટ્યા પરા. હવે ઘરે જઈને અસળિયો ભરવો પડશે. ઘરે જઈને અસળિયો જ બસ ભરીશ, પણ પેલા કાપુજી ને ઓપિંગો બેટિંગો બનાવ. એનું ઘર તો આ મકા છે ને. હળો હળો, એ મકા જ.
હવે કાબુજી ઘરે આવી ગયું છે, તો કાબુજી છોકરી નહીં કરતા. જોજો, આળો ચલો પડ્યો. હે કાબુજી, હે કાબુજી, તો ઘરે તો તાળું પડ્યું છે. હવે તો ગામનો કેમેરો છે ને, ક્યાંક બેઠો હશે ગામમાં, કોક કરતો હશે બેઠો બેઠો. ગોમ ગોમ હમું તો આજે મને.
આજ કોઈ પંચાયતી આયા નહીં, રાખો ભેમોજી કોઈ આવ્યું જ નહીં અત્યારે.
હે કાપુજી!
હા પોપટલાલ.
શું કરો છો?
આ બેઠા.
તમે ગોમના કેમેરા ખરી ને?
શું કામના કેમેરા?
પંચાયતિયા ખરી ને તમે તો.
એટલે આ તમે એવી વાતો ના મોડો. શું કામ હતું?
હું આપણે જણા હતા ત્યારે કેવા રમતા?
હા.
હા, તો તમે હજુ ફૂમતું કાઢો કે બટુકજી ગોળ.
એટલે એ માં નથી કાઢવું અલ્યા.
હા, હવે જબર લાગે, જેવો લાગે.
નોના હતા ઓપિંગો બેટિંગો વધારતા.
હા, અત્યારે બધા આવે છે ઓપનિંગો બેટિંગ?
એ વધારે છે.
હા. હવે હવે કાબુજી ઘરે આવી ગયું છે, તો કાબુજી છોકરી નહીં કરતા.
પેલા
જોજો, આળો ચલો પડ્યો. હે કાબુજી, હે કાબુજી, તો ઘરે તો તાળું પડ્યું છે. હવે તો ગામનો કેમેરો છે ને, ક્યાંક બેઠો હશે ગામમાં, કોક કરતો હશે બેઠો બેઠો. ગોમ ગોમ હમું તો આજે મને.
બાહે ચેવું પડ્યું છે, કોક આવે તો લજવાડે. છોકરા હગ જોવા આવવાના છે.
એટલે આ તારી બટુકજીત કોમ કરે રા, એ પાસે મેં ઓપનિંગો બેટિંગો પધાર્યો છે ને. હારું વડો તારી એને મને ઢીંબો ઢીંબો સડ્યો તો ને, ફેટ જેવી સોડી હતી બેડો. અરે અલ્યા તારી, મેં તો ઓપનિંગો બેટિંગો ના પધાર્યો હોત તો સારું હતું. હવે એને શું થયું હશે? હા, તો હેડે હરો હવે.
એ પોપટજી, તમે શું કર્યું આને?
અરે, મેં તો ઓપનિંગો બેટિંગો ભજાયો તો એમાં આમ થઈ ગયું.
તો એને પેલા પેલા આમ જીવતો કરો, જીવતો કરો. બટુકજી, એ બટુકજી, બટુકજી, એ બટુકજી, ફટાફટ ઓને દવાખાને લઈ જાઓ. હડો હડો, આગળ પકડો તો.
ચંપુલાલ.
હા.
ફટાફટ ઓન લઈ જાઓ ને, કોક થાય તો મારું નામ આવશે.
હાલો હડો હડો હડો. દવાખાનું મેં ભાઈ નહીં હો, હું આ ગામમાં નવો નવો છું એટલે.
હારું હારું.
પોપટલાલ, શું શું?
અરે, ઓપનિંગો બેટિંગો રમતા હતા એટલે આમ થઈ ગયું.
અરે, મેં તમને ના નથી પાડી?
અરે, એ પછી કરજો બધું, હેડો દવાખાને પેલા.
પણ દવાખાને લઈ જાઓ, હેડો, હું હારે આવું.
હાડો હેડો. અરે પણ ઉપર તોય નથી આવતો.
સારું કર્યું ઓપિંગો બેટિંગો ના ભોધાયો. નવા નવા ચોથી લઈને આવતા હેડે છે આર્ય પોપટલાલ. આ બાજુના ગામમાં એક છોકરો મરી ગયો ઓપિંગો બેટિંગમાં. જા દે હવે ઘર ભેગો.
હા, મારો બનાસકોઠો, હા. હા, મારો બનાસકોઠો, હા.